પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદ અને રાજમાતા નાયિકાદેવી ગૌરવદિન સમારોહ સમિતિ દ્વારા વીરાંગના રાજમાતા નાયિકાદેવી ગૌરવદિન સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતના નિર્માણમાં નારી શક્તિ, યુવા શક્તિ, ગરીબ અને અન્નદાતાનું મહત્વ સમજાવ્યું છે. તેઓએ વિકાસ અને વિરાસતના સમન્વયની હિમાયત કરી છે. આજનો આ સમારોહ ગુજરાતની નારી શક્તિના પ્રતીક અને પાટણના રાજમાતા નાયિકા દેવીના વિરાસતને ઉજાગર કરવાનો અવસર છે. વીરાંગના નાયિકા દેવીની ગાથાને ઇતિહાસના પાનાઓથી બહાર લાવી લોકો સમક્ષ મૂકવાનો વિશ્વ હિન્દુ પરિષદનો આ સાર્થક પ્રયાસ છે. મા ભારતીના સપૂતોની જેમ આર્યપુત્રીઓએ પણ ત્યાગ અને બલિદાનના દર્શન કરાવ્યા છે. પ્રજાની રક્ષા માટે નાયિકા દેવી જેવા શાસકોએ અપ્રતિમ જુસ્સો અને યુદ્ધ નીતિ દાખવી છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણે રાણી લક્ષ્મીબાઈ, રાણી ચેનમ્મા, રાણી અહલ્યાબાઈની વાતો સાંભળી છે. એ જ રીતે નાયિકા દેવીને પણ દુનિયા ઓળખે એમ એમનું યશોગાન કરવું આપણી ફરજ છે. ભારત ભૂમિને બાહોશ વીરાંગનાઓમાં નાયિકા દેવીનું સ્થાન પ્રથમ હરોળમાં છે. મોહમ્મદ ઘોરીને શૌર્યનો પરચો આપનાર નાયિકા દેવી ગુજરાતનું ગૌરવ છે. ઇતિહાસકારોએ નાયિકા દેવીને મા દુર્ગાની ઉપમા આપી છે. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કહે છે કે દેશ પોતાના સાહસ અને ગાથાનું સ્મરણ નથી કરતો અને સંસ્કૃતિ જીવંત રહી શકતી નથી. પ્રધાનમંત્રીશ્રીએ વિરાસત પણ અને વિકાસ પણનો મંત્ર આપ્યો છે. પ્રાચીન રાજધાની પાટણ શૂરવીરતા, ત્યાગ અને સાંસ્કૃતિક ધરોહર વારસો સાચવીને બેઠું છે. રાજ્ય સરકારે વડાપ્રધાન શ્રી પ્રેરણાથી પટોળા, વીર મેઘમાયા સ્મારક અને રાણકી વાવનું ઉચિત ગૌરવ કર્યું છે. પાટણે વિરાસત સાથે વિકાસનો રાહ અપનાવ્યો છે. આપણી ભાવિ પેઢી ઇતિહાસથી વાકેફ થાય તે સમયની માંગ છે, જેને પારખીને વડાપ્રધાનશ્રીએ નવી આધુનિક શિક્ષણ પદ્ધતિની ભેટ આપી છે, જેમાં આપણા વિદ્યાર્થીઓ ગુલામીની માનસિકતા પાઠ્યક્રમને બદલે શૌર્ય અને યશકીર્તિને સાચો ઇતિહાસ ભણશે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ નાયિકા દેવીના જીવનને ઉજાગર કરવા જે પ્રકલ્પોનું આયોજન કર્યું છે એ ખૂબ ઉપયોગી નીવડશે. ભારતની નારી શક્તિ યુદ્ધ મેદાને પણ બલિદાન આપી યોગદાન આપવા સક્ષમ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નારી શક્તિનું સન્માન કરવા દેશની દીકરીઓને રાષ્ટ્રની સેવા કરવા સુરક્ષા દળોમાં જોડાવાની પ્રેરણા પૂરી પાડી સમાન તક ઉપલબ્ધ કરાવી છે. તેઓ દેશભરની સૈનિક સ્કૂલોના દ્વારા દીકરીઓ માટે ખોલી નાખ્યા છે. વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનમાં દેશભરમાં 100 જેટલી સૈનિક સ્કૂલો શરૂ થઈ રહી છે, જેમાંથી ગુજરાતમાં શરૂ થનાર 10 રક્ષા શક્તિ સ્કૂલોમાંથી 3 દીકરીઓ માટેની છે, જે બાહોશ યોદ્ધા નાયિકા દેવીને ભાવાંજલિ છે.
કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પાટણના ઇતિહાસને ઉજાગર કરવાનું કાર્ય વિશ્વ હિન્દુ પરિષદે કર્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાટણ અને આસપાસની ધરોહરના વિકાસ માટે કાર્યરત છે. નાયિકા દેવીએ મોહમ્મદ ઘોરીની મોટી સેનાને હરાવી હતી, જે આપણા માટે ગૌરવની બાબત છે. પાટણના ભવ્ય ભૂતકાળને જાગૃત કરવાનો પ્રયાસ કરનાર તમામ લોકોનો પ્રયાસો સરાહનીય છે.